અસામાજિક તત્વોએ તોડફોડ કરવાનો મામલો સામે આવ્યો છે. તો અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે અને ચાર આરોપીએ હોટલમાં તોડફોડ કરીને બાનમાં લીધી હતી. હોટલમાં તોડફોડ કરી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. શ્રીજી ચાયવાલા રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી પૈસા ન આપીને તોડફોડ કરી હતી. અસામાજિક તત્વોએ ધમાલ મચાવતા ગ્રાહકો જીવ બચાવી ભાગ્યા હતા. ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ક્યાં સુધી અસામાજિક તત્વો આવી રીતે આતંક મચાવતા રહેશે તે સવાલ થઈ રહ્યો છે. અસામાજિક તત્વો પર લગામ ક્યારે લાગશે? અસામાજિક તત્વો સામે પોલીસ કેમ ઘૂંટણીએ છે અને ક્યાં સુધી જાહેરમાં લોકોને રંજાડતા રહેશે આવા તત્વો, તે સવાલ થઈ રહ્યો છે. આવા તત્વોને ક્યારે પોલીસ કાયદાના પાઠ ભણાવશે તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. તો AHMEDABADનો ઘાટલોડિયાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. તમારી સાથે હાલ સંવાદદાતા મિહિર જોડાઈ ગયા છે. મિહિર, જે પ્રમાણે ઘાટલોડિયામાં અસામાજિક તત્વોનો જે આતંક સામે આવ્યો છે, આ શું અપડેટ સામે આવી રહ્યા છે તેને લઈને?
કોમલ, ઘાટલોડિયામાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો છે સીસીટીવીના દ્રશ્યો સામે આવ્યા છે કે ચાર જેટલા શખ્સો છે કે જે હોટલમાં જે તોડફોડ કરી અને બાનમાં લીધી હતી અને આ તોડફોડ સમયે જે ગ્રાહકો હતા તે પણ ગભરાઈ ગયા હતા અને હોટલથી બહાર ભાગ્યા હતા. સમગ્ર ઘટના જે ઘાટલોડિયામાં આવેલા શ્રીજી ચાયવાલા રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા માટે ચાર શખ્સો આવ્યા હતા. જે ચાર અસામાજિક તત્વો હતા તે નાસ્તો કરીને પૈસા ન આપી અને આ તોડફોડ છે તે કરી હતી. હોટલ દ્વારા જે નાસ્તો કર્યા પૈસા માંગવામાં આવ્યા હતા, પરંતુ પૈસા ન આપતા જ નહીં ના આપવાનું કારણ પૂછતાની સાથે તે લોકોએ તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના જે છે સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી કે જે અસામાજિક તત્વોએ જે કે જે ધમાલ મચાવતા ગ્રાહકો પણ પોતાના જીવ બચાવીને ભાગ્યા હતા. જે અસામાજિક તત્વો છે લાકડી અને દંડા જેવા હથિયારથી હોટલમાં પણ તોડફોડ કરી હતી. હાલ તો આ સીસીટીવીના આધારે ઘાટલોડિયા પોલીસે પણ ગુનો નોંધી અને આ ચાર અસામાજિક તત્વો કોણ હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે.
જી મિહિર, જે પ્રમાણે AHMEDABAD શહેરની ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં ઘણા એવા બનાવો સામે આવ્યા છે. અસામાજિક તત્વોનો આતંક હોય કે પછી ફાયરિંગની ઘટના હોય કે પછી રેશ ડ્રાઇવિંગની ઘટના હોય, આવી અનેક ઘટનાઓ AHMEDABAD શહેરમાં વધતી જઈ રહી છે. એટલે સવાલ AHMEDABAD શહેરની સુરક્ષા ઉપર પણ થઈ રહ્યો છે, પોલીસ તંત્રની કામગીરી ઉપર પણ થઈ રહ્યો છે. મિહિર.
કોમલ, ચોક્કસથી કહી શકાશે કે જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે કે આવી અનેક ઘટનાઓ એક બાદ એક સામે AHMEDABAD શહેરમાં આવી રહી છે, એટલે આ તમામ આરોપીઓને પોલીસનો કોઈ પણ ડર ન હોય તો ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. કારણ કે સામાન્ય બાબતમાં કોઈ પથ્થરમારો હોય કે અસામાજિક તત્વો તોડફોડ કરી અને આ બાનમાં લેતા હોય, આવા જ એક બાદ એક ઘટના છે કે જે AHMEDABAD શહેરમાં આવી રહ્યા છે, જેના કારણે પોલીસ કામગીરી ઉપર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. કારણ કે સ્થાનિક પોલીસ સાથે જ જે એજન્સીઓ દ્વારા પણ આવા અસામાજિક તત્વો હોય કે તે આવા તત્વો સામે એક ડર બેસાડવા માટે તેમને એક પાઠ ભણાવવામાં આવતો હોય છે, પરંતુ તેઓ કોઈ પણ પાઠ ન ભણાવતા જ આ આવા અસામાજિક તત્વો છે જે બેફામ બન્યા છે.
જી મિહિર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.